તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક ફર્સ્ટ વ્લોગની અંદર. તો મિત્રો આપણે જુઓ ખેતર આવી ગયા, આપણા ચણ્યા છે. દેવ દિવાળી પછી વાયા હતા, છેલ્લો વરસાદ પડ્યો પછી. તો મિત્રો કેવા છે આપણા ચણ્યા અને આપણા ઘઉં? મિત્રો ઘઉં એકવાર આ રીતે વાયા, એકવાર આ રીતે વાયા, બે વાર વાયને કર્યા, એક પાણી પીવડાવ્યું છે. તો ઘઉં કેવા છે? તો મિત્રો ચેનલ ઉપર તમે નવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાઈડમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરો અને લાઈક કરો. તમને રોજ આવા નવા નવા વ્લોગ જોવા મળશે. હજુ વ્લોગ બનાવવાનું આજે શરૂ કર્યું હોય, શીખીએ જ છીએ હજુ તો. આજે ખેતરે આંટો મારવા આવી ગયા હતા. તમે જોઈ શકો કેવા ચણ્યા છે. પેલા સાઈડના ઠેડાસણાવાળાના ખેત ચણા છે. આ અમારા કાકાનું ખેતર, એમાં ઘઉં આવ્યા છે. જોઈએ ઉત્તરાયણ પછી બીજું પાણી પીવડાવીએ. જો તાર બાર મારા પપ્પાએ લગાવી દીધા છે ઝાટકો. તો બધા મિત્રોને ઉત્તરાયણની શુભકામના.
તો મિત્રો, આપણે આપણા શેઢા પર હેડ્યા જઈએ ઘઉં જોતા જોતા. તમે જોઈ શકો સંદીપના ઘઉં કેવા છે, મારા કાકાના છોકરાના. હા, તો મિત્રો આને શું કહેવાય તમે આને કોમેન્ટમાં જણાવજો. આમાંથી શું બને, શું નીકળે, આમાં કાંટા આવે. તમારી બાજુ આ થતું હોય તો કોમેન્ટમાં જણાવજો. તો ફાઇનલી મિત્રો અમે ઘરે પહોંચી ગયા અને ઘરે આવી ગયા ચા પીવા. ચાલો ચાલો,
મમ્મી તો છૂટું પડી.
જુઓ મિત્રો, કાવ્યાબેન માટે ઢોકળું લાવી દીધું ઉત્તરાયણ માટે. કેવી રમે. ઓવે
રમાડી નહીં.
મજા આવે કાવ્યા? મજા આવે, મજા આવે.
એ જીવ.
મિત્રો, હું કાવ્યા ગલુડિયાના નાખીએ રોટલો, નહીં કહું. જો કાવ્યાબેન હવે ગલુડિયાના રોટલો નાખશે. ચલો એ દેખાવ કેવો મમ ખાય, પકડો. તો બ્લોગની અંદર જોડાયા રહેવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.